કે જ્યારે અમે પાટીદાર આંદોલન ચાલુ કર્યું ત્યારે સૌથી પહેલાં 2015ની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલાં તો અમને ભારતીય જનતા પાર્ટીના લોકો જ અમને ફંડિંગ કરતા હતા. તો એમાં ગેહલોત સાહેબે એવું કીધું કે તમે હાર્દિક સાથે વાત કરી લો, અમારે તો એક જ વ્યક્તિ સાથે વાત કરવાની થઈ છે.
આજે પણ તમે હાર્દિકને વિશ્વસનીય ગણો છો ખરા?
કે હાર્દિકે જો કોમ્પ્રોમાઇઝ કરી લીધું હોત તો આજે 10% અનામત ના હોત. ભારતીય જનતા પાર્ટીએ આપણી સાથે મોટો અન્યાય કર્યો છે, આપણને લાઠીચાર્જ કર્યો, આપણી સાથે આપણી વાત સ્વીકારતી નથી, પરંતુ કોંગ્રેસ પણ એવું જ કરી રહી છે.
25 ઓગસ્ટની જે અમદાવાદમાં રેલી હતી અને એમાં જે આનંદીબેનને બોલાવવાનો નિર્ણય કરાયો, એ નિર્ણય પાટીદાર આંદોલન સમિતિનો હતો કે પછી હાર્દિક પટેલનો વ્યક્તિગત નિર્ણય હતો?
આવડું મોટું આંદોલન હોય અને જ્યારે તમને સરકાર કે લોકો તમને ખંભે બેસાડીને ફરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આ એક માનવ સ્વભાવ આવું થાય. મેં હંમેશા એ લોકોને દૂર રાખ્યા છે અને હું એ લોકોને ક્યારેય ફાવવા નથી દીધા.
પાટીદાર આંદોલન પછી જે પાસના નેતાઓ અને લાલજીભાઈ વચ્ચે અંતર વધી ગયું, એનું કારણ શું?
રાજકીય પ્રેરિત આંદોલન 2-5 લોકો કરી શકે, સમાજ ના કરે. અમે તો એવું ઈચ્છીએ કે આજે પણ આંદોલન થાય, પણ ના થાય. આંદોલન દરેક વર્ગની, દરેક પરિવારની પીડા હતી.